નમસ્કાર, અમે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર આઠ શ્રી નરનારાયણ નગરમાંથી આવીએ છીએ. સાહેબ શ્રી, અમારે ત્યાં ગટરનો પ્રશ્ન તો અત્યંત છે, જે બે હજાર સત્તરથી અમે લોકો સાહેબ શ્રી લડી રહ્યા છીએ, પણ જ્યારથી વરસાદ પડ્યું ત્યારથી અમારે રોડ, રસ્તાઓ, ઘરની અંદર પણ સાહેબ ગટરવાળું ગંદુ પાણી પ્રવેશે છે, જેના રોગના ભોગ અમારા નાના બાળકો, આબાલ વૃદ્ધો સૌ કોઈ બને છે. અને આના લીધે સાહેબ રોગચાળો ફાટવાથી ઝાડા ઉલટીના કેસ વધ્યા છે. કોલેરા સાહેબ શ્રી અત્યંત ભયંકર ફાટી નીકળવાની પૂરેપૂરી શક્યતા છે. જો સાહેબ આ કોલેરા જો ફાટી નીકળશે તો કચ્છની અંદર જ્યાં જ્યાં સાહેબ અત્યારે ખરાબ પરિસ્થિતિ છે, તેવું સાહેબ શ્રી આપણું આ નરનારાયણ નગર સાહેબ ગંભીરપણે બનશે. માટે સાહેબ શ્રી એક વિનંતી છે કે લોકોના હિત માટે આ ગંદા પાણી નિકાલ થાય, ગટરનો નિકાલ થાય. આ સાહેબ ગટરનો જે જે બે હજાર સત્તરથી અમે લડી રહ્યા છીએ એ પ્રશ્ન સાહેબ બાવીસ કરોડ રૂપિયા ફાળવાયા, પણ સાહેબ શ્રી એ તો ગટરના પૈસા ગટરમાં ખોવાઈ ગયા. સાહેબ શ્રી કોઈ ગોતી આપશો કોઈ? મહેરબાની કરી કૃપા કરીને લોકોના હિત માટે ગટરનું સાહેબ કામ કરો. અમારી કને તમામ ઓરિજિનલ એવિડન્સ છે અને તમારી કને પણ સાહેબ શ્રી બોલે છે તો સાહેબ એ કાગળિયા તો છે જ, પણ સાહેબ રકમ ક્યાં ગઈ? સાહેબ ગ્રાન્ટ ખોવાઈ જાય છે. માટે લોકોના હિતમાં સાહેબ કામ નહીં થાય તો લોકો સાહેબ માફ નહીં કરે. લોકોની હાલત શું છે? ઘરે આવો તો ઘરે ઘર અત્ર તત્ર ખાટલા, માખી મચ્છર, જ્યાં જો તો ગંદુ ગોબરું પાણી, એના લીધે અમારા બાળકોના હાથ પગ ફૂલી જાય છે, ગુમડા થઈ આવે છે અને છોકરા નિશાળ જતો હોય છે ને ત્યારે પણ સાહેબ એમને બીક વાગે છે. માટે હાથ જોડીને પ્રાર્થના છે કે પ્રજાના હિત માટે મહેરબાની કરીને સાહેબ કામ કંઈક તો કરો. આજે સાહેબ ચાર ચાર વર્ષ થયા અમે સાહેબ કાઉન્સિલર સાહેબને હાથ જોડ્યા છે, એ નથી આવ્યા. ત્યારે અમને એમ થયું કે ચલો અમે તો સુદામા છીએ ને સાહેબ, કૃષ્ણની નગરીમાં આવ્યા છીએ અને આજે એ સાહેબોને હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે હે કૃષ્ણ, અમે સુદામા થઈને તમારી કને આવ્યા છીએ, અમારો મત ગયા તો ક્યાં ગયા?
શિલ્પા ગોર છે અને વોર્ડ નંબર આઠ નરનારાયણ નગર સોસાયટીમાંથી અમે લોકો આવ્યા છીએ. અને અમારી સમસ્યા જે છે, છેલ્લા ચાર પાંચ વર્ષથી હું રહેવા આવી છું ત્યારથી હું જોઉં છું, મેઇન જે સમસ્યા છે તે ગટરની છે.
બધું કરો સાહેબ, પણ મતનો એક વિશ્વાસ ના તોડો.
ગટર અતિશય ઉભરાય છે, ચોમાસાના કારણે બધું ભેગું થયું છે પાણી, ગટરનું, વરસાદનું, અને પાણીમાં એટલી બધી લીલ જામી ગઈ છે કે ગાડીથી પગે ચાલવું મુશ્કેલ થઈ પડ્યું છે.
મતનો સાહેબ વિશ્વાસ તૂટી જશે ને પછી માણસો કોઈ મત નહીં આપે. માણસો મત આપે છે જાહેર સુખાકારી, રોડ, રસ્તા, ગટર, પાણી, રોગચાળાથી બચાવવા માટે આરોગ્ય તંત્રની ફરજ છે.
અને પીવાના પાણીમાં પણ ગટરનું પાણી આવે છે. કાઉન્સિલરો પાસે વારંવાર રજૂઆત કરીએ છીએ પણ આશ્વાસન સિવાય કંઈ મળતું નથી.
સાહેબ છાપવામાં આવે છે, મીડિયામાં આવે છે, પણ વાસ્તવિકમાં અમારે ત્યાં સાહેબ તમે પધારો અને જોઈ લો સાહેબ.
દસેક દિવસ પહેલા અમારા સોસાયટીના વડીલ લપસી ગયા છે, જેના કારણે હોસ્પિટલ ભેગા થયા છે.
હું આપ સૌને વિનંતી કરું છું કે જાઓ તમે ગાયત્રી મંદિર પાસે, આજે બે હજાર વીસ થી ત્યાં સાહેબ ચોથી વખત સતત ગટર ખોદેલી પડી છે અને અત્યારે અમે જોઈ રહ્યા છે કે સરહદબાગ અને ઈદગાહ પાસે સાહેબ અત્યારે પણ ગટર ખોદાય છે, જે સતત ચાર વર્ષથી ત્યાં ખોદ્યા છે.
જે અતિશય ગંભીર સમસ્યા છે, જેનું આજ દિવસ સુધી આશ્વાસન સિવાય કોઈ નિરાકરણ આવ્યું નથી. માટે અમને કામ જોઈએ છે. આજે કામ મળશે તો જ અમે અહીંથી જશું.
પણ સાહેબ, અમારી બાવીસ કરોડની ગ્રાન્ટ ગઈ ક્યાં સાહેબ? મારી કને સાચા એવિડન્સ છે સાહેબ, હું બતાવીશ તમને. શું કામ કે તે મને ઓફિશિયલી આરટીઆઈ હેઠળ માહિતી મળી છે. આરટીઆઈ હેઠળ મળેલી માહિતી ત્યારે સાહેબ ખોટી નથી હોતી અને હશે તો સાહેબ હું મારી જવાબદારી સ્વીકારવા તૈયાર છું. શું કામ કે આ મારું નરનારાયણ નગર ગટરમાંથી, રોગચાળામાંથી બચે એવી સાહેબ નમ્ર પ્રાર્થના છે.
પરેશભાઈ.